ડીસા તાલુકાના જૂના ડીસા ગામની આજે ગાંધી જયંતિના પાવન અવસરે જૂના ડીસાની ડીજેએન મહેતા હાઈસ્કૂલ ખાતે ગ્રામસભાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સર્વાંગી વિકાસ, સુખાકારી અને સમૃદ્ધિ માટેના મહત્વપૂર્ણ મુદ્દાઓ પર આ સભામાં ચર્ચાઓ કરવામાં આવી હતી. આ ગ્રામસભાનું આયોજન સરપંચ અમૃતભાઈ પુનડિયાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડેપ્યુટી સરપંચ દિનેશભાઈ દરજી, સનાતન સમાજ પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ તેમજ ગામના અગ્રણીઓ ફારૂકભાઈ દાણી, મોઇનભાઈ સિંધી અને ઇકબાલભાઈ ગાસુરા સહિત મોટી સંખ્યામાં ચૂંટાયેલા સભ્યો, આગેવાનો અને જાગૃત યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં ગામના તલાટી કમ મંત્રી ગિરીશભાઈ પટેલે ગામના વિકાસ કાર્યોની નોંધ લેતા જણાવ્યું કે ગામમાં પડતી તમામ અગવડોને ધ્યાનમાં રાખીને વિકાસના કામોને પ્રાથમિકતા આપવામાં આવશે અને ગામને સમૃદ્ધ બનાવવા માટે પંચાયત કટિબદ્ધ છે. આ સમગ્ર આયોજન કોમી એકતા અને ભાઈચારાના અદ્ભુત માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. સભાના અંતે ગામના વરિષ્ઠ અને જાગૃત નાગરિક દાઉદભાઈ પટાવતે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.